વાદન સ્પર્ધામાં હાર્મોનિયમ પર વડોદરા જિલ્લામાં પ્રથમ નંબર મેળવી શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સર તેમજ શાળાના મુખ્ય શિક્ષિકા જયશ્રીબેન ગજરનું ગૌરવ વધાર્યું તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ કંડારી વડોદરા ખાતે જિલ્લા મહાકુંભની આ વાદન સ્પર્ધામાં ઉચ્ચ પ્રાથમિક વિભાગના જુદા જુદા તાલુકાના વિજેતા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા તેમાંથી શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રીમએચ દયારામ પ્રાથમિક શાળા ડભોઈનો વિદ્યાર્થી નીલ કાપડિયા સંગીતવાદન સ્પર્ધામાં હાર્મોનિયમ સાથે પ્રથમ નંબર મેળવી વિજેતા થયો છે જેમાં નીલ કાપડિયાને શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબે પણ શાળા પરિવાર તરફથી અભિનંદન પાઠવ્યા હતા રિપોર્ટર નિરંજન ચો